Hello YouTube family, welcome to my vlog channel. તો અત્યારે વાગી ગયા છે એક અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આજે મોડા મોડા, કેમ કે આજે બહુ ખાસ દિવસ છે. ધીમો કરી નાખીએ જરાક પંખાને, પછી ફાસ્ટ કરીશ. આ રેવા દે, આ પગ પકડો આને. આમ જો, હાલ મારે જવું.
આ એક તો દુખે છે ને માથે ભીજ દીધા કરે.
ભી દીધા કર. પપ્પા આ સાઈડ આવતા રહ્યો ને, આમ આવતા રહ્યો. તો અત્યારે જો પગ કરું છું મોબાઈલ.
આ લાઈટ બંધ
અત્યારે જમવા બેસી ગયા છે, ભાણા કાઢવાની તૈયારી કરે છે દીદી, મમ્મી. મમ્મી છાશ કાઢે છે.
આપડે બધા મકાન છે એટલે રિમોટ વાળા હોય બધા બોર્ડ. જેવું બોલે એટલે ડફ ના ભાઈ.
હા, અને તો આજે મમ્મી પપ્પાની, પછી માસી કાકાની, પછી અતુ કાકાની, જુલી કાકાની, એટલે
એ
છ જણાની લગ્ન તારીખ છે.
તને કહું મકાનનું કીધું તો પાછલા મોઢું
જુલી કાકાની.
કાકા એમ
આમ થઈ ગયા.
શાંતિ રાખો ને ઘડીક વાર.
હા મમ્મી, તમારું કોઈ કઈ સાંભળ્યું
તો હું પણ હા ભણતા નથી.
કકડાટિયા.
વાગી જાય
આ કકડાટી વધારે
તો તમે પણ મૂંગા બેહો ને ઘડીક વાર.
ઈ મારે હળી કરે તો હું ન
કાઠું કાઠું.
હા, તો આજે કોની કોની લગ્નની તારીખ છે હિરલ દીદી?
મમ્મી પપ્પાની, નીતિન કાકાની ને માસીની અને અતુલ કાકાની ને ચુલી કાકી.
જુલી કાકીની, છ જણાની
એવું તો આવ્યા જ કરે.
લગ્નની તારીખ છે કા મમ્મી?
હા, આવી જાય, કાંઈ કેવું જ નથી,
તો કઈ કેવું મમ્મી ની લગ્નની તારીખ છે તો શું કહેશો મમ્મી તમે? લગ્નની તારીખ છે તો કેટલા?
કાંઈ કહેવાનું ન હોય.
નહીં
ઓગણત્રીસમું વર્ષ બેઠું
હે
મમ્મી હજી ઓગણત્રીસ વર્ષ,
હે પપ્પા?
Twenty nine.
ઓ
ટ્વેન્ટી ટ્વેન્ટી પૂરી.
ઓગણત્રીસ વર્ષ બેઠું? મેં તો કીધું અત્યારે બેઠે એમ બેઠું.
ત્રણ દહકા વી ગયા.
આયલા નામું વચ્ચે એવા હોય ને,
તો
એટલે
મને એમ કે હતી હતી એમ
લે હું
અત્યારે શું તો માસી
એટલે વરસ તે લગન વરસ એમ કે સમજો કઈ.
મને એવું લાગ્યું એટલે કહું, લગ્ન ના વર્ષ એમ, પપ્પાના વર્ષ નહીં, સમજો કઈ.
હું લગ્ન
હા હા, તો દીદી કહી દો.
એક સમય આયુષ નો છોકરો બ્લોગ ઉતારતો
હાલો, કાંઈક શું કહેશો તમે?
કાંઈ નહીં,
હતો.
હે નહીં કાક ક્યાં
ત્યાં જમી લે, ભૂખ લાગી. કાંઈ કેવું નથી.
કઈક તો બોલ.
હે
લે, લગ્નની તારીખ છે, મમ્મી શું કે?
તો હું શું બોલું લે, મને થોડું કઈ આવડે બોલતા.
બ્લોગર ના છોકરા બ્લોગર જ થાય.
હેપી યુનિવર્સિટી.
એ
University university
happy university પપ્પા કે,
happy anniversary એમ.
આપણે તો આ તાર મમ્મી ઓલું નથી કહેતી કે કાંઈ મહેનત ન કરવી પડે ને એવું બધું હોય.
હેપી મેરેજ એનિવર્સરી એમ બોલવાનું હોય.
આપણે મકાન જ એવું બનાવવું છે, તમારે આમ જવું હોય ને તો એમ ચાપ દબાવો તો સીધા સંડાસ.
અંદર સીધા
હા,
પેલા હું પ્રશ્ન કરું તો તમે બધા બોલતા બંધ થઈ જાય.
બોલો બોલો,
કેદી થાય?
હમણાં જો પાંચ પાંચ મોટું પકડી.
બોલ તો ખરી.
એમાં હું મોટું બોલું એ કે મોટું બોલું, એમાં હું મોટું
આમ જો, આ જો,
હા, મેં આમ દાંત કાઢતા મેં કીધું ને મકાન તો બનાવો.
એટલે એવું નથી, મને વિચાર આવ્યો તમારી વાત તો મુદ્દાની છે.
પછી એને કીધું ને બનાવવાનું છે.
આ પણ હેતુ
અને આપણે છે ને આમ જો બેઠા બેઠા ચાપ દબાઈને ઊભું ન થવું પડે. આમ જવું તો ત્યાં, આમ જવું તો આમ.
આપણે વગર શાકનું બનાવો તોય સારું.
તો
આવડે બધા દીદી
ફરતી હોટલ જેવું, ફરતી હોટલ જેવું.
દીદી
શીર હોટલ નું બનાવો તો સારું, ભરતી હોટલ ક્યાં?
હા, તે હોટલ તો છે જ આપણી પાસે.
દીદી કે આપણે શું બોલું કા દીદી?
આપણે કઈ ને બોલાવે.
સારું હાલો, તો શું બનાવ્યું જમવામાં હિરલબેન?
સુકી ભાજી, ખીર ને રોટલી.
ખીર
તમારે શું ખાવું?
સૂકી ભાજી, ખીર ને રોટલી. જોઈ લો,
ભાવશે કે
મેં તો
સૂકી ભાજી, ખીર.
નહીં ભાવે?
પપ્પાની એનિવર્સરી, પપ્પાની એનિવર્સરી છે ને, મમ્મી પપ્પાની.
આ કટ તો ખોલ તો. હા, એટલે જો આ ખીર હલાવો જરાક,
હા,
તો મારી એનિવર્સરી છે ને એટલે મેં પેલા સવારમાં લાપસી ખીર
જો તરત.
ખીર ભાઈ, સૂકી
માતાજી.
વાહ ભાઈ વાહ.
ભાજી ભાવી, લાપસી ભાવી.
આ તો ખીર તો અંદર જ થઈ ગઈ.
હવે આમ ખોલી નાખ ને, આમ તો તાજી હોય તો વધારે
હા, ઠંડી મજા આવે હિરલ દીદી.
પંખો પણ ધીમો કર.
સારું હાલો, તો હવે અમે જમી લઈએ.
બસ.
તો અત્યારે વાગી ગયા છે સવા છ અને ઉઠી ગયા હતા તો ક્યારું ના પોણા પાંચ વાગ્યાનો ઉઠી ગયો તો આજ તો. પછી હિરલ દીદીને મૂકવા ગયો તો એમના ફ્રેન્ડ ના ઘરે બેસવા ગયા છે, તો ત્યાં ગયો તો મૂકવા અને પછી આવીને નાસ્તો કર્યો અને અત્યારે સુધી થંબનેલ બનાવ્યો. થંબનેલ બનાવી આખો વિડીયો પણ અપલોડ કરી નાખ્યો છે, તો જોઈ લેજો વિડીયો કેવો લાગ્યો. અને હું તમને કહેતો હતો ને કે મારા મમ્મી બે દિવસ જ અલગ લુકમાં દેખાશે, પછી નહીં દેખાય. હું મારું સાચું જ હોય, કોઈ દી ખોટું પડે જ નહીં. જોઈ લ્યો, આવી ગયો હતો એનો એ લુક આવી ગયો ને મમ્મી. આમાં પેલા આમ જો તમે જોઈ લ્યો, આવી ગયો ગુજરાતી લુક આવી ગયો છે પાછો. કે મમ્મી
આ પહેરી કે ઓલી પહેરી શું ફેર પડે?
તો એમ નહીં, આમ ઓલા હું વાંધો તે પડ્યો.
બધા સાચું કહેજો કે આ સાદી સાડી સારી લાગે છે કે બેંગોલી સારી લાગે?
હમણાં હું તમને કહું, પૂછ લીધું. કોમેન્ટ એવી છે કે સોનલ કાકીની, આપડા ઓલો મારો ફ્રેન્ડ છે ને પિન્ટુ, એના મમ્મીની કોમેન્ટ આવી છે કે ગીતાબેન તમને બેંગોલી સાડી સારી લાગે છે, સાચું એમ.
ક્યારે આવી?
મેં વાંચી, જોઈ લેજે, એમાં છે.
હે?
હા
મને તો કોઈ ના પાડતું નથી, જેવી પહેરવી હોય એ.
તો પહેરો ને, એમાં શું વાંધો?
કેમ તને બહુ ગમે?
સારા લાગો એમાં, વધારે સારા લાગો.
દીદી એમ કે ગુજરાતી વધારે સારી લાગે.
નહીં નહીં દીદી, દીદી એને જ પાડી તમે સવારની પહેલે
એટલે એમને પહેરી એટલે એને એમ કીધું કે તમને ગુજરાતી વધારે સારી.
કે તમે પહેલેથી પહેરો છો એટલે ને, પણ એમ આ ટ્રાય મરાય એવું ન હોય.
ક્યાંક બહાર જાવ તો પહેરશું.
આજ હું કામ નથી પહેરી મને ખબર છે.
ના, એવું કઈ નથી,
તો
પણ મને એમ થયું કે બહુ જાડી લાગુ. તાર પપ્પા સવાર કહેતા બેંગોલી સાડી બહુ જાડી લાગે.
એવું કઈ એવું ન હોય, જેવું શરીર હોય એવું હોય, જેવું શરીર હોય એવું હોય, એમાં શું ન્યા. તમે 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 જ કહેજો એવું હોય કે એવું ન હોય.
નહીં, હવે ક્યાંક વાર
સારી જ લાગે અમુકની મારી મમ્મીને ડ્રેસ, મારા પપ્પા તો ડ્રેસ પહેરવાની હા પાડે પણ પહેરતા નથી, તો એમ કે એમાંય જાડી લાગુ તો શું કરવું આપણે? તમે ખુદ.
જે પહેરવું હોય પહેરવા દેવા.
હા એ લે, હા લે, સાચું ક્યાં પપ્પા ક્યાં ના પાડે તમને કઈ?
એ કઉ છું, જે પહેરવું હોય મારે એ પહેરવા દેવાય.
હા તો પહેરો, હાલો. સારું હાલો, તો અસાઇનમેન્ટ લખવા બેસી જાય ને. તો અત્યારે તો અત્યારે વાગી ગયા છે સવા આઠ અને શોપેથી ઘરે આવતો રહ્યો છું અને અત્યારે જો મમ્મી રસોઈ કરે છે.
જે છે કહું
હિરલબેન, આ કોનું ફરાળ અત્યારે?
બાપુજીને. અને હિરલબેન પાપડ શેકે છે ને દૂધ ગરમ થાય છે. કેમ હિરલ દીદી, કોણ આવ્યું સાહેબ?
ઊભા રહે જાય.
કોણ આવ્યું છે? ત્યાં જ જાઉં છું કે તો ખરી કોણ આવ્યું છે?
તારા જીજાજી.
એ
જીજાજી બાપા.
જીજાજી, મારા જીજાજીને પહેલી વાર વ્લોગમાં દેખાડીશું.
નો દેખ કાંઈ નહીં, જાતો તો લઈ જાઓ, કાંઈ નો.
કા દીદી દેખાડું? એ નહીં, પહેલી વાર કેટલા ટાઈમથી આમ દેખાડ્યા નથી એટલે પહેલી વાર દેખાડું.
તમે બધા કયો કોણ?
હા, તમે બધા બહુ દિવસ કોમેન્ટ કરો એટલે મેં દેખાડ દેવા દે. તમે કીધું ને તોય તમને બાને ચડાવી દીધું. કામ
એટલે એક જણા કોણ આવી જ ગયું.
હું આવી હતી
એટલે તમે તમારા જીજાજીને કેમ નથી બતાવતા?
બસ એમ નહોતા દેખાડતા એટલે અત્યારે અત્યારે દેખાડ દો. હવે જોઈ લે અમારા જીજાજી. જય માતાજી, કેમ છે?
આપણે
અરે હાઈ ક્લાસ.
આપણે સમજી કે.
કાંઈ તું જો હવે વાતો કરે છે નિરાંતે, પછી આપણે એમની હારે મળશું. આપણે હવે જમવાની તૈયારી કરીએ. જમવાની તૈયારી.
હા, હાલો આપણે બે જઈએ.
શું બનાવ્યું હીરા દીદી જમવામાં?
ગાંઠિયા શાક, ખીચડી, પાપડ, ભાખરી, છાશ, દૂધ.
હમ પાપડ, ભાખરી, છાશ, દૂધ, એવું એમ ને? સારું હાલો તો હવે જમી લઈએ. અમે ભૂખ લાગી, બપોરે રોટે નાસ્તો કર્યો પણ જરાક જ કર્યો, બહુ એટલો બધો નાસ્તો નથી કર્યો એટલે ભૂખ લાગી જોરદાર. ફટાફટ જમી લઈએ. અત્યારે વાગી ગયા છે પોણા દસ અને જમીને ઊભા થઈ ગયા છીએ. તો મેં કીધું હવે વીડિયાને પતાવી દઈએ એટલે પૂરો કરી નાખ્યો. હવે કેમ દુકાન શોપ બંધ કરી હોય ને કાઠિયાવાડી ભાષામાં એમ બોલે કે દુકાન વધાવી લે, વીડિયાને વધાવી લઈએ. કા મમ્મી?
હા.
તો બસ હવે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.